અમારી Samrat Samachar channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીક શીતળા માતાજીના મંદિરે મેળો ભરાયો. આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા સહિત સમગ્ર પંથકમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે પણ આજે શીતળા સાતમ પણ છે, એટલે જ ધાર્મિક તહેવારોની પણ સાથે સાથે ઉજવણી થઈ રહી છે અને વિવિધ સ્થળોએ મેળાઓ જામ્યા છે. તેવી જ રીતે તળાજાથી કામરોલ જતા માર્ગ ઉપર આવતા શોભાવડ પાસે શીતળા માતાજીના મંદિર ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળો ભરાયો હતો. મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો અને સ્થાનિક તળાજા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.